ઉંદેડી કહેવાય. અને તારે જમવામાં
મમ્મી, એ ઉંદેડી નથી, ઉંદેડો હતો.
બેટા, જમવામાં શું બનાવીશું?
ખાવાનું શું બનાવ્યું?
મમ્મી, આવડો હતો. અહીંયા બે કાન હતા, પિંક પિંક, અને પછી ને આમ ચાર પગે હેલતો હતો અને પાછળથી ફૂંટલી હતી.
એવું? એવું હતું એમ?
કેવી પૂછડી હતી એની?
કેવડી પૂંછડી?
આવડી હતી.
બગાડો.
ગાઈસ, એટલે આજે બનશે.
અને અમારા ઘરમાં નાની ઉંદેડી બેસી ગઈ હોય એટલે મારી મોટી નાની ઢીંગલી કહે છે કે મમ્મી, પહેલા ઉંદેડીને કાઢ, પછી ખાવાનું બનાવજે.
એના ઉંદરા બગાડો પેલા, પછી બ્લોગ ઉતારો.
પાછળ.
પેલા પેલા ઉંદરા બગાડો, પછી બીજી ચર્ચા કરો.
મારે ખબર.
જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો મારા વાલા? મજામાં? તો આપણે વાગ્યા છે સાંજના 7:15 અને આજે જમવાનું શું બનાવીશું એ વિષય લઈને હું આવી છું. ચલો, હાર્દિકને પૂછીશું કે આજે જમવાનું શું બનાવીએ. તો હાર્દિક, આજે આપણે જમવાનું શું બનાવીશું?
Let me think, વિચારવા દે. વિચારવા દે, વિચારવા દે. દાળ ભાત,
રાતે દાળ ભાત ના ખવાય.
સાંજે દાળ ભાત ના બને હાર્દિક.
પૂરી,
પૂરી અત્યારે ના ખવાય.
બાજરીના રોટલા ને કઢી.
બાજરીના રોટલાને કઢી નત ભાવતી.
શું ગયા?
તમે કહીએ પડતા નહીં.
તો અમારી સંધ્યા કાક કહે છે, બેટા તું શું કહે છે?
બોલ.
ખમણ બનાવશે મમ્મી.
ઓકે, અમારી સંધ્યાને ખાવા છે ખમણ અને હાર્દિક તમારે?
બાજરીના રોટલા ને કઢી ખાવા.
અમારા હાર્દિકને બાજરીના રોટલાને કઢી ખાવી છે.
મમ્મી, મમ્મી,
તો મિત્રો, હવે બેના સાથે પૂછી જોઈએ કે તમારા લોકોને શું ખાવું છે. એકને ખાવું છે ખમણ પણ એકને ખાવે છે બાજરીના રોટલા.
ખમણ, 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 ન્યુ ખમણ ના. અરે, ખમણને લીધે મારી ગેસ
ખમણમાં બાજરીનો લોટ નાખીને બનાવી દે.
ના ના, ખમણમાં બાજરીનો લોટ નાખીને તો ના બનાવ.
બંધ થઈ ગઈ. મારા ખમણ ખાવા, ખમણ ખાવા,
બાજરીના રોટલા એટલે
હા, ચલો.
ખમણ ખાવા.
બાજરીના રોટલા જ બનાવ.
કો ખમણ, ખમણ કો પેલા ખમણ, ખમણ, ખમણ. પેલા ઉંદેડાને ભગાડો તમારા ઠેલાના પાછળ.
પેલા પેલા ઉંદરા, પછી બીજી ચર્ચા કરો.
મારે ખમણ ખાવું છે એટલે ગાઈસ,
તો મિત્રો, એક ખાય છે ખમણ ને એકને ખાવા છે
એટલે ગાઈસ,
પેલા પેલા ઉંદરા બગાડો.
બાજરીના રોટલા.
ગાઈસ, એટલે આજે બનશે.
અને અમારા ઘરમાં નાની ઉંદેડી બેસી ગઈ હોય એટલે મારી મોટી નાની ઢીંગલી કહે છે કે મમ્મી, પહેલા ઉંદેડીને કાઢ, પછી ખાવાનું બનાવજે.
એના ઉંદરા બગાડો પેલા, પછી બ્લોગ ઉતારો.
મમ્મી, મમ્મી,
પેલા ઉંદરા બગાડો હેડો.
તો નિર્વા, આપણે શું ભગાડવું હતું બેટા?
ઉંદેડો.
શું અને ખાવાનું શું બનાવવાનું?
ઉંદેડી. ઉંદેડો ના કહેવાય, શું કહેવાય મેં દીકુ?
ઉંદેડી.
ઉંદેડી કહેવાય. અને તારે જમવામાં
મમ્મી, એ ઉંદેડી નથી, ઉંદેડો હતો.
બેટા, જમવામાં શું બનાવીશું?
ખાવાનું શું બનાવ્યું?
મમ્મી, આવડો હતો. અહીંયા બે કાન પિંક પિંક પછી ને આમ ચાર પગે હેલતો હતો પાછળથી ફૂંટલી હતી.
એવું? એવું હતું એમ?
કેવડી પૂછડી હતી એની?
કેવડી પૂંછડી
આવડી હતી.
એ માપી હતી?
એવડી હતી? અને બેટા, જમવામાં શું બનાવીશું?
ન્યુ ખમણ બનાવીશું ને આપણે.
બાજરીના રોટલા કઢી.
મંચુરિયન.
મંચુરિયન. તારી મમ્મીએ જિંદગીમાં બનાવ્યું તો બેટા મંચુરિયનમાં દીકા?
નીચે કર કેમ?
મમ્મી જુઓ,
હે બેટા?
એમ નહીં.
મમ્મી મમ્મી
હા,
હે બેટા,
પણ મમ્મી
ઊંચો.
તારી મમ્મીએ કદી બનાવ્યું તું મંચુરિયન?
જુઓ, મમ્મી બનાવશે ખાવામાં મંચુરિયન કઈ નહીં, બાજરી રોટલા કઢીએ નહીં.
અમારે બી એના
આપણે તો ખમણ જ બનવાનું આ ખાવા. જે કહેવું હોય આ બેન કહેવા દો.
બાજરીના રોટલા કઢી બનશે.
ખમણ બનશે હો, ખમણ જ બનશે.
બાજરીના રોટલા કઢી બનશે.
સાંભળી લો, ખમણ જ બનશે, સાંભળી લો,
બાજરીના રોટલા કઢી બનશે.
આનું કહેવાનું બનશે.
ખમણ જ. તમે રાખો બાજરી રોટલા કઢી એકલા.
ચાલ, આ બેમાંથી એક ઓગળી પકડ્યા, આપણે નક્કી કરી દઈએ.
તમે તો ખાઓ જ બંનેમાં બાજરી રોટલા જ કીધું.
ચલો, બાપના દીકરી બે નક્કી કરે છે.
એ નીવડી, આ બેમાંથી
અને
મને ખમણ જ ખાવું છે આજે.
ઓગળી પકડ ચાલ. આ બેમાંથી એક ઓગળી પકડ ચાલ.
મને ખબર છે બંનેમાં હું.
શું આ બંને શું છે?
બાજરી રોટલા કઢી.
આમાં બાજરી રોટલા ને આમાં કઢી.
ચલ પકડ, એમાંથી ઓગળી પકડ દો.
ખમણ બનવાનું છે ઘરમાં, તમે તમારે જો.
હા, ચાલ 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 ચાલ, તું બે ઓગળી કર, હું પકડું તને.
હેલો,
પણ બે એમાં ખબર ના રાખતી.
મારી મરજી, તમારે જે રાખવું એ રાખો.
હા, કઢી, બાજરી કઢી હેડો.
ખમણ બનશે, ચલો
ચલો ભાઈ, હવે નીચે હવે એક્સ્ટ્રા વસ્તુ આવી છે.
ખમણ જ બનશે. ખમણ ખમણ ખમણ.
અમારે નિર્વાનું કહેવું એમ છે કે મમ્મી, હવે આ બેને મગજમારીઓ ચાલવા દે અને આગળ બનાવી દે બટેકાના ભજીયા.
ભજીયા એમ તો બટાકા ભજીયા જ ખાવા 24 કલાક આપો એમ.
ઓય, બટકા ભજીયા નહીં બનવાના, જો ઘરમાં
24 કલાક આપો, 24 કલાક.
કે મમ્મા, આ બે જણા ભલે લડતા, એ લોકોને લડવા દે, પણ તું બનાવી દે બટેકાના ભજીયા.
ખમણ જ બનશે. પરમ દાડે જ બટેકાના ભજીયા બન્યા હતા. પરમ દાડે બટેકાના ભજીયા બન્યા હતા. આજ તો ખમણ જ બનશે, હે ને? ખમણ જ, ખમણ.
કઢી ખીચડી બનાવી દે.
હા હા બેન, હા બરોબર.
બસ મુજી ગઈ.
એ તું ખમણ બનાવી ખાઈ લેજે.
તો મિત્રો, ખાવાની ચર્ચામાં બાપ દીકરી બધાએ ચાલુ કરી દીધો છે.
ચલો ભાઈ, ખમણ ખમણ પહેલા ખમણ બનશે, પછી કઢી રોટલા બનશે.
ઓય, ખમણ જ બનશે એકલું.
અરે ખમણ બનાવી ખાઈ લેજે. તમે બાજરીનો રોટલો બનાવી ખાઈ લેજે. મમ્મી તને જે ખાવું એ ખાઈ લેજે. અને મેં જે ખાવું એ ખાઈ લેજે.
આવો, હવે જે ખાવે ખાઈ લઈશું. ચલો ચલો,
હા.
મમ્મી જો, મમ્મી ખમણ બનાવજો મારવાડી.
ચર્ચા પૂરી. પછી કઢી રોટલી બનાવો, કઢી રોટલા બનાવશે.
મમ્મી, આપણે બંને મમ્મી, આપણે બંને બટેકાના ભજીયા ખાઈ લઈશું.
બસ આગળની બોલવાનું. એટલું ખમણ બનશે, એટલું ખમણ બનશે, એટલું ખમણ બનશે,
એટલે જ ખમણ બનશે.
ખમણ એકલું બનશે, પણ ખમણ પ્લીઝ.
તો મિત્રો, આજે તમે કમેન્ટ કરજો કે મારા ઘરમાં હું શું બનાવું, કારણ કે આ લોકોનો ઝઘડો તો ખતમ થતો જ નથી બાપ દીકરીનો.
સારું, ચલો. નથી. તમે આજે કમેન્ટ કરો તો કાલે ખાવાનું બનશે.
એક કહે છે
આજે અમે બધા ભૂખ્યા રહીશું.
ખમણ.
એક કહે છે ખીચડી બનાય, કઢી બનાય, એક કહે છે બાજરીના રોટલા બનાય, કઢી બનાય, અને એક કહે છે
હું બે વસ્તુ ખાઉં છું, બટાકાનું ભજીયા, ખીચડી.
અને એક કહે છે ખમણ બનાય.
એ ભજીયામાં ખીચડી નાખીને ખાશે.
મમ્મી, એ કરતા તો ઢોસા જ બનાવી દે.
મમ્મા, ખમણ ખાવા.
રાહુલ, આપણા 24 કલાક ઢોસા જ ખાવાના. સવારે ઢોસા હોય, આજે ઢોસા, બપોરે ઢોસા, રાતે ઢોસા.
ખમણ ખાવા.
આપણે લારી જ ખોલ દેવી અંડો. તો ચલો મિત્રો, હવે હું જઈ રહી છું રસોડામાં. હવે આપણે રસોડામાં જઈ જમવાનું બનાવવાની તૈયારી કરી દઈશું. તો મારા બ્લોગ્સમાં તમે ઠેક સુધી બન્યા રહેજો. તો મિત્રો, હું બનાવું છું રસોઈ. તો પહેલાં તળીશ મરચાં, જે હાર્દિકને બહુ ભાવે છે. આપણે મરચાં તળાઈ ગયા છે. હવે આપણે બનાવીશું કઢી. તો મિત્રો, કોઈ ગળી કઢી બનાવતું હોય, કોઈને ખાટી કઢી ભાવતી હોય, પણ અમે લોકો ખાટી કઢી નહીં ખાતા. કોઈ તીખી કઢી ખાતું હોય, પણ અમે બનાવીએ છીએ ગળી કઢી. ખાટી કઢી અમે લોકો નથી ખાતા અને અમે વધારે તીખી પણ નથી ખાતા. અમારી જય માતાજી. તો આપણી કઢી બની રહી છે મિત્રો. તો મિત્રો, આપણી કઢી બની રહી છે. પછી આપણે બનાવીશું બાજરીના રોટલા. તો મિત્રો, તમને કેવી કઢી ભાવે છે એ જરૂર જણાવશો. ખાટી, તીખી કે ગળી કઢી ભાવે છે તો જરૂર કરજો તમને કેવી કઢી ભાવે છે. તો મિત્રો, આપણી કઢી તૈયાર થઈ રહી છે. તો મિત્રો, આપણી કઢી બની ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને બાજરીના રોટલાની તૈયારી કરીશું ચાલુ.
તો મિત્રો, આપણે બનાવીશું બાજરીના રોટલા, કઢી, બાજરીના રોટલા અને લીલા મરચાં વઘારેલા. ખાઓ તો જલસે જલસા પડી જાય. તો મિત્રો, મને ખરેખર હાથેથી રોટલા ઘડીને નથી આવડતા, પણ તો બી અમે રોટલા બનાવીને ખાઈએ છીએ. મને થેપીના જ રોટલા આવડે છે. પેલા ફૂમતાજીમાં નથી કહેતા કે જે બાજરીના રોટલા ને શાક ને એ ખાય એનામાં તાકાત આવે, પકોડીથી ને એ બધાથી કંઈ તાકાત આવતી નથી. ભૂપતજી કહે છે ને, બહારનું ગમે તેટલું ખાઓ પણ રોટલો ના ખાઓ ત્યાં સુધી પેટ ના ભરાય, એવું ભૂપતજીનું કહેવું છે. એક વખત ફૂમતાજી એમને ના ખવડાવવું પડે ને એટલે પકોડી બહુ બધી ખવડાવી દીધી હતી 100 રૂપિયાની. પણ ભૂપતજી એમને કીધું હતું કે ઘરે જઈને મારે તો બાજરીના રોટલા અને શાક તો ખાવા જોઈશે, નકર મારો પેટ ના ભરાય હાઢું. તો મિત્રો જુઓ, મને આવી રીતના આવડે છે બાજરીના રોટલા બનાવતા. તો મિત્રો, આપણે રોટલો હવે તવીમાં નાખીશું. મારા સાસુમાં કહેતા હતા કે તમારે કેમ કે વચ્ચે વચ્ચે કાળાશ પડી જાય ને, એટલે કે વચ્ચે કે આવી રીતના તાળી તો મૂકીને અને પછી આવી રીતના જ નાખવાની, એટલે કે વચ્ચે કાળાશ ના પડી જાય.
અને રોટલો પણ બહુ મસ્ત. મારા સાસુ છે ને એ રોટલા બહુ મસ્ત બનાવે, એકદમ પતલા પતલા અને મોટા મોટા. તો મિત્રો, આવી રીતના પાણી લગાવીએ ને તો રોટલો આખો ફૂલે. તો મિત્રો જુઓ, ચારેકો રોટલો ફૂલેલો છે અને હું તમને પાછળનો ભાગ બતાવું. પાણી લગાવવાથી આવી રીતના રોટલો ફૂલે. પાણી લગાવવાથી આવી રીતના રોટલો ફૂલે. તો જુઓ મિત્રો, અમારો આ રોટલો ફૂલી ગયો છે. પાછળ સહેજ પાણી લગાવ.
ના.
તો મિત્રો, અમે બાજરીના રોટલા, મરચાં તળી દીધા છે અને કઢી બનાવી દીધી છે. હવે બધું કમ્પ્લીટ છે, એટલે દરેક મિત્રો જમવા ચાલો. અમારા કાનાજીને પણ જમાડવાના છે. તો મિત્રો, મારો બ્લોગ્સ ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મારે વાલા.
જય માતાજી.